DNTV, a leading local news channel of Vadodara.
કવાંટ તાલુકાના પીપલદા ગામે વૃદ્ધ દંપતીની લૂંટ વિથ મર્ડરના કેસમાં આરોપીને શોધી કાઢવામાં પોલીસને સફળતા સાંપડી છે. બનાવની વિગત મુજબ, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદા ગામે રહેતા વૃદ્ધ દંપતી ગંજીભાઈ રાઠવા અને ચિમતીબેન રાઠવા 20 ઓગસ્ટના રોજ સાંજના 7એક વાગ્યાના સમયે પોતાના ઘરમાં ઊંઘતા હતા. જેઓની બીજા દિવસે ઘરની બહાર હિલચાલ નહીં જણાઈ આવતા તેમની બાજુમાં રહેતા તેમના નાના ભાઈ વિઠ્ઠલભાઈ રાઠવા તેમના મોટા ભાઈને જોવા માટે બાજુમાં ગયા હતા, ત્યારે મોટા ભાઈ ગંજીભાઈ રાઠવા અને ચિમતીબેન રાઠવાના મૃતદેહ મળી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર કોઈ અજાણ્યો ઈસમ ગંજીભાઈ રાઠવાને માથાના પાછળના ગરદનના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉપરા છાપરી 4-5 ઘા મારી સ્થળ ઉપર જ મોત નિપજાવ્યું હતું. તો તેઓની પત્નીને પણ માથાના પાછળના ભાગે ગરદન ઉપર તથા માથામાં ઉપરના ભાગે ડાબા હાથની કોણીના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી મોતને પહોંચાડી હતી. આ સાથે જ બંને પગમાં પહેરેલા ચાંદીના કડા, જેનું વજન આશરે 600 ગ્રામ અને જેની કિંમત રૂપિયા 50,000ની લૂંટ કરી અજાણ્યા ઈસમો સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. આ બાબતની ફરિયાદ મરણ જનાર નાના ભાઈ વિઠ્ઠલભાઈએ કવાંટ પોલીસ સ્ટેશને નોંધાવી હતી. ત્યારે છોટાઉદેપુર જિલ્લા એલસીબી તથા કવાંટ પોલીસ સ્ટેશનની ટીમો બનાવી ગુનાનો ભેદ ઉકેલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગામમાં બનેલ આ બનાવને લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવતા જ પીપલદા ગામે રહેતા અને અગાઉ ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલ આરોપી વિકેશ અર્શુભાઈ રાઠવા, ગિંદાભાઈ રાઠવાને પકડી પાડી પોલીસ સ્ટેશને લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવી હતી. તે દરમિયાન આ બંને આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે આ બંનેને અટકમાં લઈ તેઓની પાસેથી ગુનો કરતી વખતે ઉપયોગમાં લેવામાં આવેલ હથિયાર, કુહાડી તેમજ દાતરડી અને બનાવ સમયે પહેરેલા કપડાને કબજે લઈ કવાંટ પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા 7થી 8 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનું ટોળું 4થી 5 માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રિક્ટ રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર સાહેબ, ગુડેલીની અંદર એક બે સીસીટીવી પણ વિડીયો આવ્યા હતા કે બોરદા બાજુના કે પછી અને ગઈકાલ રાતની પણ
હા, એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે. એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. બીજું વધારાની વાતમાં હું આપ લોકોને જણાવવા માંગીશ કે જે 10 દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો આમાં મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા, તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.
સર, એક વાત યોગ્ય હોય તો અફવા બી ખૂબ ચાલી રહી છે જિલ્લામાં અને કોઈ નિર્દોષ લોકોને
આજે ચોરની ધરપકડવાળી વાત છે.
હા,
પકડીને કોઈ કાયદો હાથમાં લઈ લે.
હા, એ કારણ કે રાત્રે હું પણ 12 વાગે આવ્યો ત્યારે રોડ ઉપર એક એક કિલોમીટરના અંતરે હાથમાં લાકડી, ડીંગા, પાળિયા બાળિયા લઈને લોકો ઊભા હતા.
એટલે કોઈ બી એવું શકમંદ લાગે તો પોલીસને તાત્કાલિક કેવી રીતે સંપર્ક
હવે પેલો એમને, હા, પેલું કન્ફર્મેશન કર્યા વગર ટોળું ને મગજ નથી હોતું તો એ.
કાયદો હાથમાં ના લે, ખાલી થોડો હાથ નીચે કરી દેજો ભાઈ, આગળથી. હા, બસ બસ, થઈ.
સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવવાનો અને પરેશાન થવાનો વારો આવશે.
કારણ કે હમણાં બજાર એટલું બધું ગરમ છે ને સાહેબ, કે કોણ જાય છે ને જોતા નથી, ઊભા રાખીને એ થઈ જાય.
નહીં નહીં, એટલે જ જે હેવોક દૂર થાય એટલે જ આ તમે આને કરાવજો.
એ વધારે પડતું થઈ જાય. હા,
આ એટલા માટે જ કર્યું છે. સાથે મારી પ્રજાજનોને.
કારણ કે ગઈકાલ રાત્રે 1